જામનગરમાં સિત્તોતેર જામનગર ગ્રામ્ય વિધાનસભા મતક્ષેત્ર વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી જામનગર જિલ્લો ગ્રામ્ય દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. જામનગર ખીજડીયા બાયપાસ ચોકડી પાસે નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસી સ્નેહમિલન યોજાયું. નવા વર્ષનું સ્નેહમિલન અને સંગઠન પર્વના સમન્વય સમયે સિત્તોતેર જામનગર ગ્રામ્ય વિધાનસભા મતક્ષેત્ર વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી જામનગર જિલ્લા દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. સિત્તોતેર જામનગર ગ્રામ્ય વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય, કેબિનેટ મંત્રી, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ભારતીય જનતા પાર્ટી જામનગર જિલ્લાનો સ્નેહમિલનનું આયોજન કરવામાં આવેલ, જેમાં પક્ષના નેતા, હોદ્દેદારો ઉપરાંત સામાજિક સંસ્થા કાર્યકર્તાઓ ઉપરાંત પક્ષના સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા. સ્નેહમિલન એટલે નવા વર્ષે નવી દિશાઓ, નવા જોશને વધાવવાનો અવસર. વર્ષ દરમિયાન પ્રજાહિતમાં કરેલ કામગીરી, આગામી સમયના આયોજનને રજૂ કરવાનો અવસર. આ કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ. ત્યારબાદ ધારાસભ્ય મેઘજી ચાવડાએ પોતાના ઉદ્બોધનમાં જણાવેલ કે સ્નેહમિલન એ સ્નેહથી મળવાનો, કાર્યકર્તાઓને સન્માનનો કાર્યક્રમ છે. વાદ નહીં, વિવાદ નહીં, કમળ સિવાય વાત નહીં એ યાદ રાખી આવનારા સમયમાં ભાજપને જીતાડીએ. ઓગણએંસી વિધાનસભાના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીએ શહેરમાં વિકાસ કાર્યોનો અહેવાલ કાર્યકર્તા સમક્ષ રજૂ કરેલ કે તાજેતરમાં જ જામનગર ટ્રાફિક વ્યવસ્થાને જોતા ઠેબા ચોકડી તેમજ સમર્પણ હોસ્પિટલ સર્કલ પર કરોડોના ખર્ચે ફ્લાય ઓવરબ્રિજ નિર્માણ કરવાની મંજૂરીની મહોર લાગી છે. જ્યારે જામનગરની જીજી હોસ્પિટલ તથા એસટી બસ સ્ટેન્ડના નવીનીકરણનું કાર્ય હાથ ધરી દેવામાં આવેલ છે. બુક બ્રોન ગ્રાઉન્ડમાં જિલ્લા કક્ષાનું સાયન્સ સેન્ટર આશરે એંસી કરોડના ખર્ચે, બુક બ્રોન ગ્રાઉન્ડ સપોર્ટ સંકુલ ત્રીસ કરોડના ખર્ચે તૈયાર થનાર છે. હાલ ભુજિયો કોઠો ફેઝ બેમાં તથા તળાવની પાર્ટ પાર્ટ બે પણ કાર્યરત છે. અમૃત ગ્રાન્ટ કે જેમાં કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર, નાઘેડી વિસ્તારમાં પાણી માટે નવો એએસઆર ફિલ્ટર પ્લાન્ટ તેમજ લાલપુર ચોકડી એસટીપી પ્લાન્ટ, ડ્રેનેજ કામો ઉપરાંત ઉદ્યોગનગર રોડ નવીનીકરણની કામગીરી થયેલ છે, પ્રોજેક્ટ આરંભેલ છે. આગામી સમયમાં કાલાવડ ચોકડી છ લેન ફ્લાયઓવર બ્રિજ, લાલવાડી વિસ્તારમાં નવું ઓડિટોરિયમ, પાર્ટી પ્લોટ, નવા સ્પોર્ટ્સ સંકુલ, એસટી વર્કર્સો પંદર કરોડના કામો આગામી સમયમાં હાથ ધરવામાં આવશે. આ સાથે તેમણે સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામના પાઠવેલ. વિકાસ કાર્યો માટે જનતાના સૂચનો પણ આવકાર્ય છે તેવું તેમણે જણાવેલ. તેઓએ વધુમાં જણાવેલ કે વિકસિત રાષ્ટ્રના અભિયાનમાં દરેકને જોડાવા આહવાન કર્યું. પાણી, વીજળી બચાવવા તથા સ્વચ્છતા જાળવવા અનુરોધ કર્યા. ગુજરાત રાજ્યમંત્રી તથા પ્રભારી મુળુભાઈ બેરા, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, જિલ્લા ભાજપના રમેશભાઈ મુંગરા દ્વારા સૌ કાર્યકર્તાઓ અને નવા વર્ષ નિમિત્તે શુભેચ્છા સંદેશ પાઠવેલ. આ સ્નેહ મિલન સમારોહમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, રમેશભાઈ મુંગરા, ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ doctor Vilambhai Kagathara, mayor Vinodbhai Khimsuriya, standing committee chairman Nileshbhai Kagathara, Dharamshinhbhai Chaniyara, Chiragbhai Kalariya, Sureshbhai Vasra સહિતના પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, સિત્તોતેર મતક્ષેત્રના મતદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિક્રમ સંવત બે હજાર એકાસીના નવા વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની જે આયોજન છે, દર વર્ષે નવા વર્ષમાં કાર્યકરો સાથે સ્નેહ મિલન યોજવું. કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના સૌ હોદ્દેદારો અને કાર્યકરો વિધાનસભા વિસ્તારના, એ મુજબ જામનગર ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તાર એટલે કે મારા મત વિસ્તારના કાર્યકર ભાઈ બહેનોનું આજે આ સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાણો. આ કાર્યક્રમમાં પ્રભારી મંત્રી મુળુભાઈ બેરા, જિલ્લા સંગઠનના પ્રમુખ રમેશભાઈ સહિતના તમામ હોદ્દેદારો, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, દિવ્યેશભાઈ અકબરી, સાંસદ બેન શ્રી પૂનમબેન સહિતના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. અને તાલુકાભરમાંથી વિશાળ સંખ્યામાં આપ બધાએ જોયું તેમ, કારણ કે લગ્નની સિઝન છે, ખેતીની સિઝન છે, આવા સમયે પણ આવડી મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેના વિશ્વાસ અને લાગણીના કારણે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ ખૂબ સફળ બનાવ્યો છે. એના માટે હું સૌને અભિનંદન આપું છું.
બીજું રાઘવજીભાઈ, અત્યારે ટેકાના ભાવે રાજ્યભરમાં ખરીદી થઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક ખરીદીમાં વિક્ષેપ, વિલંબ, કેટલી જગ્યાએ નથી ખરીદી થઈ રહી, એ માટે કયા પ્રકારની કામગીરી?
દર અઠવાડિયે અમે અમને મળેલી રજૂઆતના આધારે સમીક્ષા મિટિંગ કરી અને જે પ્રશ્નો આવ્યો એનો સ્થળ ઉપર જ ઉકેલ કરી છે. ખૂબ સારી રીતે ટેકાના ભાવની ખરીદીનું કાર્ય ચાલી રહ્યું છે, પારદર્શી રીતે ચાલી રહ્યું. છતાં આવડા મોટા રાજ્યમાં ક્યાંક ને ક્યાંક કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો મેં કીધું એમ દર અઠવાડિયે અમે આ ક્ષતિની દુરસ્તીકરણ માટે મિટિંગ રાખી અને ત્વરિત એવા પ્રશ્નોનો નિકાલ કરી છે. ખેડૂતો.